કેમ છો દાદીબા?
બસ મજામાં છું બેન. બેન, એક મૂંઝવણ છે.
કેવી મૂંઝવણ દાદીબા?
મારી હીરવાના 3 વર્ષ પૂરા થયા છે. એને ક્યાં બાલ મંદિરમાં મૂકીએ? બધે ઘણી બધી ફી ભરવાની હોય, દૂર દૂર સુધી લેવા મૂકવા જવાના. બેન, અત્યારથી આ બધું કરવાનું?
અમારા ઘરના આંગણે જ આંગણવાડી છે. એટલી સરસ રીતે બાળક રમતા રમતા શીખે છે. અરે બા, આવો, તમે જાતે જ જોઈ લો.
લે મીનાબેન, આ આંગણવાડી છે?
તમારા બાળકની પ્રવૃત્તિ માટે અમે આ પ્રી સ્કૂલ કીટનો ઉપયોગ કરી પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. દરેક બાળકના સર્વાંગી વિકાસ માટે નોંધ પણ રખાય છે. તમારા બાળકની પ્રવૃત્તિ માટે અમે પોર્ટફોલિયો પણ બનાવીએ છીએ. દરેક પ્રકારની ઉજવણી અને પ્રવૃત્તિઓ અમે વાલી વોટ્સએપ ગ્રુપ દ્વારા મોકલી. આટલું જ નહીં, આ સાથે સાથે બાળકને બે સમયનો પૌષ્ટિક નાસ્તો, વાલી મીટિંગ અને બાળ દિવસની ઉજવણી પણ કરવામાં આવે. તેમજ બાળકોને વિનામૂલ્યે બે યુનિફોર્મ પણ આપવામાં આવે.
અરે એ બેન, આટલું બધું સરસ અને એ પણ ઘરની નજીક અને વિનામૂલ્યે.
હા બેન, આ બધી સેવા નિઃશુલ્ક છે.
હું આજે ઘરમાં વાત કરીશ અને આડોશ પાડોશના બાળકોને આંગણવાડીએ લેતી આવીશ.